આરટીઓમાં દંડ ભરવા લોકોની ભીડ અને પોલીસ સ્ટેશનોમાં વાહનોના ઢગલા એ કોમ્બિંગ નાઇટના આયોજનમાં સંકલનના અભાવનું પરિણામ છે ગાંધીનગરથી છૂટેલા આદેશથી જ દિવસમાં એવો અણઘડ અમલ કરાયો કે સામાન્ય ગુનેગાર હોય અમદાવાદ શહેર પોલીસના સાત ઝોન ઉપરાંત એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિક પોલીસની ટીમોએ સોમવારે સાંજે સાત વાગ્યાથી મંગળવારે સવારે સાત વાગ્યા દરમિયાન બાર કલાકની કાર્યવાહી કરી હતી સૂત્રોના જણાવ્યા અનુસાર ત્રણ હજાર આરટીઓ મેમો આપ્યા હતા આ કારણે આરટીઓમાં સવારથી જ અવ્યવસ્થા સર્જાઈ છે દંડ ભરવાનો વારો આવે તે માટે ટોકન પદ્ધતિ પણ અમલમાં મૂકવી પડી છે તો પોલીસના મેમોમાં લાયસન્સ બુક હેલ્મેટ ન હોવાનો ઉલ્લેખ હોય તેમાં આરટીઓ તંત્ર પીયુસી વીમો સહિતના ફોલ્ટ કાઢે છે અને અગાઉની દંડની રકમ પણ વસૂલે છે પોલીસ અને આરટીઓ વચ્ચે સંકલનના અભાવે આરટીઓમાં ભીડ જામી છે આરટીઓમાં કામની મંથર ગતિથી અનેક લોકોને તેમના વાહન પંદર દિવસ પછી પાછા મળશે સામાન્ય રીતે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી દરખાસ્ત મળે છે એ દરખાસ્તના આધારે અમે એ વ્યક્તિનું લાયસન્સ સસ્પેન્ડ કરીએ છીએ અને એ સસ્પેન્શનની જોગવાઈ છ માસ સુધીની છે કેટલાક કિસ્સાની અંદર લાયસન્સ રિવોક થવાના પણ ચાન્સીસ છે એવી દરખાસ્ત આવે છે કોઈનું ડેથ થયું હોય વગેરે એવા કિસ્સામાં લાસ્ટ ટાઈમ જ્યારે તથ્ય પટેલના કેસમાં આપણે લાયસન્સ રિવોવ કરેલું છે તો એવા ગંભીર ગુના થયેલા હોય ને એવા પ્રકારના કોઈ કેસીસ આવે તો આપણે રિવોવ કરવા સુધીની કાર્યવાહી કરીએ છીએ પીપલમાં એ કેસની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી જે અમને દરખાસ્ત મળશે એ મુજબ એને નોટિસ આપી એનો ખુલાસો મેળવી અને પછી કાર્યવાહી કરીશું